વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગઈકાલે રાત્રે તમને લેટ નાઇટમાં ઇન્ફોર્મેશન આપી હતી ત્રણ કોલેજ વિશે અને જો એડમિશન કમિટીએ વેબસાઇટ પર ત્રણેય કોલેજનો ઉલ્લેખ કરી દીધો છે, પણ મને ડાઉટ છે કે આ ફિફ્ટી ઇન્ટેક છે એમાં તેત્રીસ એઆઈક્યુમાં બતાવે છે અને સત્તર સ્ટેટમાં છે. આ કંઈ મિસ્ટેક થઈ છે એવું લાગે છે, કેમ કે જ્યારે ઓલ ઇન્ડિયાની વેબસાઇટ પર એમસીસીના પોર્ટલ પર મેં જોયું હતું ત્યારે એસિકની આઠ સીટ હતી ઓલ ઇન્ડિયામાં, તો બેતાલીસ સીટ સ્ટેટની હોવી જોઈએ. પણ અહીંયા એડમિશન કમિટીએ પચાસ ઇન્ટેકમાં એઆઈક્યુ થર્ટી થ્રી અને સ્ટેટની ફક્ત સત્તર, એટલે આ થોડું ડાઉટફુલ છે, કંઈ ભૂલચૂક થઈ છે, શું છે એ એડમિશન કમિટી આપણને ક્લિયર કરે તો ખબર પડશે. અને પારુલમાં જો પચાસ સીટ વધી છે અને નવી કોલેજ જે આટકોટવાળી છે એની દોઢસો સીટ આવી ગઈ છે. તો આ સીટ મેટ્રિક્સ જોઈ લો અને જેમણે સેકન્ડ રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કર્યું હતું એમની મેરિટ લિસ્ટ આવી ગઈ છે ને આપણી મેરિટ લિસ્ટમાં જ એમને સ્કોર પ્રમાણે એમને એડજસ્ટ કરી દીધા છે, પોઈન્ટ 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 કરીને એમને. એટલે મેરિટ લિસ્ટમાં તમારા કોઈનામાં ઉમેરો થયો હશે કે કોઈના ઉપર આવ્યા હશે અને અમુક સ્ટુડન્ટ તમારા નીચેની તરફ આવ્યા હશે. તો એમ મેરિટ લિસ્ટ આપણને કોઈ એટલો ફરક પડવાનો નથી. એક બે એક બે સ્ટુડન્ટ ઉપરવાળાને ફરક પડશે, નીચેવાળા જે હોય એટલે અડધા પછીના એમના માટે થોડુંક વધારે રહેશે, બાકી ઉપરના સ્ટુડન્ટ ઓછા છે. હવે ચોઇસ ફિલિંગનો કાર્યક્રમ એડમિશન કમિટી એમની મરજી અનુસાર જાહેર કરી શકે છે, આજે કરે, કાલે કરે, પરમ દિવસે કરે, પણ એટલીસ્ટ ચોઇસ ફિલિંગમાં આ ત્રણ કોલેજો આવી જશે એમની માહિતી આપી દીધી છે. અને ફી હજુ સુધી આટકોટની નક્કી નથી. એસિકની એક લાખ ફીસ છે, વાર્ષિક ફીસ એસિકની એક લાખ છે, આટકોટની નક્કી હજુ નથી થઈ. એફઆરસીએ કોઈ ઇન્ફોર્મેશન આપી નથી, લેકિન જ્યારે પણ જ્યારે પણ આ ચોઈસની ફી નક્કી થશે તો એડમિશન કમિટી ચોઇસ ફિલિંગમાં મૂકશે. એટલે એફઆરસીએ નક્કી કરવું જરૂરી છે. એફઆરસી નક્કી કરશે તો ચોઇસ ફિલિંગમાં ફીસ આવશે. ટોકન ફીસ એટલીસ્ટ આવવી જોઈએ. જ્યાં સુધી એફઆરસી ફી નક્કી ના કરે ત્યાં સુધી ચોઇસ ફિલિંગ નહીં થઈ શકે. એટલે હવે વેટ કરવાનો રહેશે એની વાર્ષિક ફીસનો. વાર્ષિક ફીસ ડિસાઇડ થઈ જાય તો ચોઇસ ફિલિંગમાં આ કોલેજ આવી જશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, નોટિફિકેશન ઓન રાખો, બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ સુધી પહોંચાડો, જેથી સૌનું ભલું થાય, આપનું ભલું થાય, સૌનું ભલું થાય. Thank you so much for listening, liking, subscribing and sharing.